નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે અશોકભાઈ અને નીતાબેન કે જે દાણા જોડાવા ગયેલ, નીતાબેનને ભુવાએ પોતાની જાળમાં ફસાવતા તેના પતિ અશોકભાઈએ મનસુખભાઈને ફોન કર્યો અને પોતાની વ્યથા જણાવી અને પોતાની પત્નીને ભુવાના જાળમાંથી છોડાવવા માટે મનસુખભાઈની મદદ માંગી. તો સાંભળો અશોકભાઈ અને મનસુખભાઈનો ઓડિયો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બેલ આઇકનને પ્રેસ કરો. ધન્યવાદ.
હાલો.
કોણ મનસુખભાઈ બોલે?
હા,
એ નવાગઢ, જેતપુર નવાગઢથી બોલું ભાઈ, અશોકભાઈ.
જેતપુર નવાગઢથી?
હા.
બોલો ને.
હવે એક મદદ જોઈ છે આપણે.
શેની?
હવે ભુવાએ મારા ઘરના ઉપર દાણા નાખીને વારી લીધા છે.
બાઈને?
હે?
બાઈને વાર લીધી?
હા.
એટલે કેમ વાર લીધી?
હવે એને જ દેખે છે અત્યારે.
હા.
ને અત્યારે એ બાઈ છે ને અત્યારે મા દીકરો નોખા રહે છે.
હા.
મહિનો દી થયા અને એને ઘરે ભૂવો આવે છે, બધું ખાવાનું ને એ બધું દઈ જાય છે એને.
બાઈને?
હા, અને મને હાવ મૂકી દીધો, ફોન બોને નહીં કાંઈ નહીં. મારી પાસે ફરિયાદ કરી હતી એક તો.
તમારું નામ શું છે?
મારા અશોકભાઈ.
બોલ પેલે આપણે અશોકભાઈ કઈ સમાજમાંથી?
એ ખાટ સમાજ, ખાટ રજપૂત.
ખાટ સમાજ, ખાટ રજપૂત. ઓકે.
હા.
હા.
બાઈ અત્યારે એને જ દેખે, આખા કુટુંબને મૂકી દીધું બધાને.
જેતપુરમાં નવાગઢમાં કઈ જગ્યાએ રહે છે?
સરદારપુરના દરવાજા પાસે.
હા, અમારે લખી લે. અમારે લખે લખો નામ. હાલો, શું નામ કીધું?
અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા.
અશોકભાઈ
ભીખુભાઈ સરવૈયા.
ભીખુભાઈ સરવૈયા, રહે જેતપુર.
નવાગઢ.
રહે જેતપુર નવાગઢ.
સરદારપુરના દરવાજા પાસે.
સરદારપુરના દરવાજા પાસે.
હા. એમાં એવું થયું, મારે ધંધો હાલતો નતો ને સાહેબ.
હમ.
કૂતરી ગાંઠિયા ભજીયાની દુકાન હતી એટલે હાલતી નથી. એટલે આને શું થયું કે ધંધો હાલતો નથી, દાણા જવરાવ.
હા.
દાણા જવરાવ્યા તો એને કબજે કરી લીધી.
કબજે કરી લીધી?
હા, એને જ દેખે છે અત્યારે.
હા.
એ કઈ શક્તિ નાખી કે દાણા જોઈએ. હું તો હતો ને હાજર, હું તો દુકાને હતો ને એ તો નો મા દીકરો મહિનો દિવસે મારી બે હાઈતમ આઈસ પછી હાલતું હતું બાંધવાનું.
હમ. હમ.
હું ઘરે આવું એટલે મારે બાંધી રાખે.
હા.
એટલે મેં કીધું અમારા ઘરમાં કોઈ આવો કંકાસ થયો નથી ને આવું ક્યાંથી આવ્યું? એટલે મને થોડીક શંકા ગઈ. એટલે એ કે હવે મા દીકરા નોખું થાવ. મેં મહિનો દીમાં નોખા રહીને થાકી જાય એટલે પાછા વહી આવશે.
હા.
નોખા થયા ને પછી પંદર દી પછી મારો છોકરો એ પાસે હતો ને મારી પાસે આવતો હતો, એને નતું હોરવતું. મારે માય જઈને પપ્પાએ જઈ છે.
હમ.
તો પછી મારો દોસ્તાર છે ને એ અહીંયા આપણે એની ઘરે જઈને બેન કરી છે, નાનો છોકરો છે પંદર સોળ વર્ષનો.
હમ.
એટલે છોકરો અહીંયા જતો હતો, એને મને વાત કરી, મને કે મનોજ ગોયલ કરીને આવે છે, ભૂવો છે, કે દાણા જોવે છે અને છોકરાને કે સાઈઝમાં પાયા ત્રણ ગ્લાસ.
હા.
ને પછી મેં એનો છેડો કાઢ્યો, મેં આ વ્યક્તિ કોણ છે ને ક્યાંનો છે ને શું છે.
એમ નહીં, ઈ ભાઈ છે ઈ કયા ગામના છે?
એ છે અમરનગરનો છે, મનોજ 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 ગોયલ કરીને છે ને ખવા છે.
અમરનગર. એક મિનિટ. અમરનગર અમરનગર ભાઈ ભુવો.
મેં એને ફોન ફોન કર્યો હતો મેં એને. અત્યારે એ છે ગોંડલી ભાઈ
હવે એક મનો અમરનગર નો ભુવો, એનું નામ શું કીધું? આખી લીટીમાં લખ ને.
મનોજભાઈ ગોયલ.
મનોજભાઈ
ગોયલ.
મનોજભાઈ ગોહિલ.
હા,
ગોહિલ ઈ કેવા છે?
એ છે ખવા દરબાર કહે છે એમ કે મને એમ કીધું ખવા દરબાર છે એને.
ઓકે. અને ઈ માતાજી ક્યાં માતાજી નો ભુવો છે ખબર છે?
હવે એ નથી ખબર એના મા બાપને જાણ કરી.
તમારે તમારા ઘરવાળીના નંબર છે?
હા, કેના?
તમારા ઘરવાળીના?
હા, મારા ઘરવાળી નંબર છે, પણ હવે એ કોઈનો ફોન ઉપાડતી નથી.
અમારો તો ઉપાડ લે, તમે નંબર દઈ ને એટલે અમે પૂછીને કે કઈ માતાજી આવે ભાઈ ફીડલું વાર્યું છે. બસ તમારા ઘરવાળી હારે સમાધાન થઈ જાય તો તમારે ભેગું રહેવું છે ને?
હા હા, ભેગું મારે એ જ જોઈ છે સાહેબ.
હા, પણ એટલે ઈ અમે એટલે જ તમને નંબર માંગુ છું. તમારા ઘરવાળીનું નામ શું છે?
એનું નામ છે નીતા.
આ નીતા, અહીંયા નીતા જા, બીજી નીતાનો ફોન ભાઈ. હા હા, નહીં નીતા ગોહિલ છે. એટલે અમારે એક નીતા મારા ઘરે નીતા છે
હા,
અને એને એ ગોહિલ છે. હા, નીતાબેન આખું નામ બોલો.
એ નીતાબેન બાબલુભાઈ.
બાબલુભાઈ
હા, એમાં એવું છે, એના ઘરના ગુજરી ગયા હતા. મારા ઘરના પેલા ગુજરી ગયા, મારા બીજું ઘર છે.
એમને એટલે આપ દરબારમાંથી લાગે છે?
હા, દરબારમાં, એટલે દરબારના ઘરમાં બેઠા હતા. એ છે ગોંડલ પાસે ગામ છે ને અહીંયાના,
ગોંડલભાઈ કયું ગામ?
ગોંડલ પાસે નામ તો એનું ભૂલાઈ ગયું મને અત્યારે ગામનું નામ તો.
કાંઈ વાંધો નહીં. નીતાબેન બાબલુભાઈ
ખુમાણ.
ખુમાણ.
હા,
ખુમાણ પણ આપણે આ બાજુ ખુમાણ નથી, આ ક્યાંક બહાર ને છે રહેવા વાળા.
એ બહાર ને એ બાજુ આવ્યા હતા, અહીંયા રહેવા આવ્યા હતા, જેતપુર લવ મેરેજ કરીને આવ્યા હતા એ.
એટલે ઈ આ આવડી બેન કે બીજા કોઈ?
હે
હા તા નીતાબેન રેવા આવ્યા હતા કોણ?
હા, એ નીતા ને એના ઘરના જે હતા ને દરબાર, એને લવ મેરેજ કર્યા હતા એટલે ત્યારે રહેવા આવ્યા હતા રાજા વર્ષ પહેલા.
હા, એટલે ઈ એની પાસે તમે ઉપાડી?
હા, એને એના ઉપાડ્યું નથી એટલે
નહીં નહીં, તમારે તમે તમે લગ્ન કર્યા, તમે પ્રેમ કર્યો
મેં એને પ્રેમ કર્યો ને બાર વર્ષ ઘરવાસ ગયો.
અને તમારે કઈ સંતાન?
સંતાન એક દીકરો એનો હતો, એક દીકરો મારા આગલા ઘરનો હતો, બેને એક એક દીકરા હતા. એટલે મેં કીધું મા બાપ બેને જડી જાય.
એમ નહીં, તમારે આ નીતાબેન ના પેટમાંથી તમે એક છોકરો જણ્યો એમ?
ના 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 ના
હા, એમ મારું કહેવાનું છે. એટલે આનું કઈ બાળક તમારું તો નથી ને કઈ?
ના ના, આપણું નથી એનું, એની પાસે છે, મારું મારું મારી પાસે છે.
હા, એટલે તમે કોરો કાઢશો. હા, સમજાઈ ગયું. હવે હું એમ કહું છું, પછી આ નીતાબેન જે છે એને તમે પ્રેમ કર્યો, એ તમારે કેવી રીતે પ્રેમ થયો તો?
અમે એ સામે કાંઠે રહેતી હતી, બધા ઘરના ગુજરી ગયા ને
હા
જેતપુર જેતપુરમાં નોખી રહેતી હતી એકલી, એટલે પબ્લિક બહુ હેરાન કરતા.
હા
એટલે હું તૈયાર ગાડી હતો, મારે ઘરની ગાડી હતી નજીક હતું જુનાગઢ પાસે.
હા,
એટલે મને બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ વાત કરી બધા એ કે એક બિચારી બાઈ છે, તારે ઘરના ગુજરી ગયા છે. એટલે મેં એ દુઃખ જોઈને મેં ઘરમાં બેહાડી ગયા,
થોડુંક માથું ઉતાર લે.
ફુલાર ફુલાર કર્યા હતા.
એમ નહીં, પછી તમે તમે તમારો આમ પ્રેમ થવાનું કારણ કે આપણે કામ હામી હામી મળે, એકાબીજાને અદા પસંદ આવે તો પ્રેમ થાય.
હા, એમાં એવું હતું એને એ મને વાત,
તમારી એવી કઈ ક્વોલિટી વાપરી હતી તમે પસંદ પડ્યા ને એ તમને પસંદ પડી ને એમ? મારે ઈ જાણવું છે, આખી સ્ટોરી લેવી છે સમજ્યા?
હા એટલે હા આખી સ્ટોરી લેવી પેલા જો મેં એનો ફોન નંબર ગોઈતા,
કેવી રીતે ગોત્યા હતા?
એટલે એ અમારા બસ સ્ટેન્ડ એક ભાઈ હતા રિક્ષામાં જાય.
એટલે મારે હું મારે એકવાર હું છે ને કેદુનો બધી યારે પ્રેમની વાતો કરું છું, મારે આ રીતે કોકમાં ગ્રીલ નાખવી, કોક હારી બાઈ હોય ને છોકરી,
હા
પણ મારે મારી હાથમાં આવતી ને શકી જાય.
એટલે મારે નંબર આપ્યા, એટલે મેં એને ફોન કર્યો.
હમ
એટલે મને એને કે બે ત્રણ ગાયરું કાઢી પગાર પેલા.
હમ
એટલે હું ગાડી લઈને આપણે રહેતી હતી ને ત્યાં ગાડી બે વાર નીકળ્યો હું.
હમ હમ
પછી ત્રીજો ફોન કર્યો એટલે પછી મને સામે મળી, એટલે મેં કીધું પાસ કે ન પાસ.
હે
મેં એને પૂછ્યું, મેં પાસ કે ન પાસ, એટલે મારું મોઢું જોયું ને એટલે ગાડીમાં, એટલે મને કે પાસ,
હા, એટલે આ તારી હું તો તો પરીક્ષા પાસ.
પરીક્ષા પાસ. એટલે મેં એને એ જ પૂછ્યું પાસ કે ન પાસ, એટલે કે પાસ.
હા
પછી મને ત્રીજે ચોથે દી ફોન આવ્યો, મને કે તમે ઘરે ઘરે આવો છો જમવા? મેં હા હું આવીશ.
હા, પછી
એટલે જમવા જતો, પછી ત્યાંથી હું રહેતો ને ત્યાં એના ભેગો રહેતો જાતો આવતો.
હા, પછી થતા વધી ગયું.
પછી અમરબેન પ્રેમ થઈ ગયો.
હા,
પછી એને પ્રેમ લગ્ન કર્યા. મારે પ્રેમ લગ્ન ન કર્યા પણ ફૂલહાર કર્યા.
વાહ ભાઈ.
મને કે આપણે ફૂલહાર કરી લઈએ.
હા હા.
એટલે જ્યાં ભાડે મકાનમાં નવાગઢ રહેતી હતી ને ત્યાં એ પટેલની ઘરે ફુલાર કર્યા અમે.
હા.
દાદાને બોલાવી.
હા.
ત્યાંથી અમારો ઘર સંસાર બંધાણો બે હજાર ચૌદમાં.
એમને પછી પછી આલો બહુ પ્રેમ કર્યો, પછી જ્યાં બગે બીજા બીજા વગેરે આપણે રહી ન શકી.
હા.
એવું બધો ઘાટો પ્રેમ વધતો જ ગયો, પછી ઘટો ઘટવાનું કે ક્યાં વર્ષ ચાલુ થયું?
ઘટવાનું થયું દિવાળી, આ ગઈ દિવાળીએથી ઘટવાનું ચાલુ થયું, બોલવાનું ચાલુ થયું, ધંધો ડીમ પડ્યો ને મારો.
હા, માલ પૈસા ઓછા થતા ગયા.
પૈસા ઓછા થતા કે મેં ખાણી પીને ધંધો કર્યો, એમાંથી પૈસા ઓછા થયા એટલે દાણા જોવરાવાનું ચાલુ દાણા જોવરાવાનું ચાલુ કર્યું.
હા, પ્રેમ તૂટ્યો. હમ, તો બીજો ભાઈ.
એટલે હું દાણામાં માનતો નતો, એટલે એને મારી સોરાએ જોવરાવ્યો ઘરે.
હા.
એમાંથી કવર થઈ ગયું ને એને દાણા જોવરાય એમાંથી એને દેખવા માંડ્યું.
હવે મને ભુવાન નંબર દ્યો ને, પછી આપડા નીતાબેન ના નંબર દ્યો, હું નીતાબેન હારે વાત કરું.
હા હા.
હા, તમે મને છે નીતાબેન ના નંબર બોલો.
એ એક એક આંકડો બોલે સાહેબ, હું અભણ છું.
એમ?
હા.
હા, એક એક આંકડો બોલો. હાલો.
છ.
છ. સીધા છ આવ્યા?
ત્રણ. હા, છ પેલા,
હા, આ ભૂંડાઈના નંબર ક્યાંથી આવ્યા મારા ભાઈ?
પછી ત્રણ,
હે,
પછી ત્રણ,
છ પછી ત્રણ,
પછી પાંચ,
હા, પછી પાંચ,
તેર,
તેર,
અઢાર,
અઢાર,
પાંચ,
હા,
પાંચ,
અઢાર પછી
અઢાર પછી પાંચ,
હા પાંચ,
પછી ઓગણચાલીસ.
પછી ઓગણચાલીસ.
હા.
ઓકે, હાલો થઈ ગયો. હવે મને ભુવાના નંબર પાછા દેવા જો. એમાં નીતાબેન.
આ ઊભા ગોતી લો, ઉભા રહીજો,
હા,
ચાલુ રાખજો સાહેબ એક મિનિટ.
ભુવાને હું ભુવાને ફોન કરું કે આપણા નીતાબેન અરે પ્રેમ છે કેવો થયો તમારે?
હા
આવડા ભાઈ નો તૂટી ગયો, તમારે કેવો ઘાટો છે?
હા હા
ભાઈ મને પેલા શીખવાડો આવી રીતે પરીક્ષા પાસ તો હું કોઈક છોકરી નીકળે ને તો મારે કેવું છે કે હું પાસ કે ન પાસ,
હા હા સાહેબ.
તો મારું સેટ થઈ ગયું, હું પાસ ન પાસ ત્યાં છૂટા સેન્ડલ ના ઘા કરાવી દો.
હા, ગોવાના નંબર લખો.
બોલો.
અઠ્ઠાણું અઠ્ઠાણું
અઠાણું અઠાણું,
બાર,
એક મિનિટ, અઠાણું અઠાણું બાવન, પછી
અઠ્ઠાણું અઠ્ઠાણું બાર,
હા
પછી નવ,
પછી નવ,
પછી ત્રીસ,
પછી ત્રીસ,
ચાર.
ચાર.
રેડી.
એમ નહીં, તમે હે ભાઈ, હું તમારું નામ ભૂલી ગયો, શું નામ કીધું?
મનોજભાઈ ગોયલ, અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા.
હા સર, હું સરવૈયાન જમાઈ છું.
એવું છે,
હા, હું સરવૈયાન જમાઈ છું. અમે બે ભાઈ સરવૈયાન જમાઈ છીએ.
એવું છે.
હા
હા, તો મેં તમારો વીડિયો જોયો હતો ને,
હા
મને ભાઈ એક બે ત્રણ દિવસ અમે કારખાનામાં કામે જવું, ભાઈ બોલે રાખે છે, એને મને કીધું, મને કે તમે ફોન કરીને જોઈ લ્યો કે પૂછી લ્યો, મદદ કરે તમારી કરશે જરૂરી.
હા. હવે હું શું કહું છું ભાઈ, મારે સાંભળો,
હા હા.
તમે એટલે પણ અભણ છો તો તમે સારું ગાળીઓ નાખતા આવડી ગયું એટલે કેવું સારું કહેવાય.
કેને?
આ બાઈને.
હવે એ તો કેમ ખબર પડે સાહેબ હવે?
તમે એટલે તમારી ભેગા બે ચાર વર્ષ
આ તો એમાં સાહેબ એવું છે કે એ લબાસો લઈ ગઈ બધો મારો ઘરમાં જેટલી વખરી હતી, ડોક્યુમેન્ટ હતા, સામાન હતો, મેં વાવ્યું હતું ઘરમાં.
એમાં એવું છે ભાઈ, આ છે ને લોકલ કંપની હોય ને એને પ્રેમ ન કરાય.
હા
પ્રેમ તો એવી છોકરીને કરાય જે તમને કહું પેલી નજરે હાથમાં જ ન આવે.
હા સાહેબ એમાં એવું છે, મારે જો પહેલેથી મા બાપ નથી, બરોબર છે.
એ વાત સાચી છે, પણ જે છોકરી કોઈ દી લફડ ફફડ હોય ને કે બાઈ,
હા હા હા
એ પહેલી નજરે પડી જાય, પહેલી નજરે વહી હોય જાય.
હા હા.
અને ઓલું તો એવું સીધી જનાવર હોય એમાં કઈ ઘટે નહીં. કોઈ વાતે હા પાડે નહીં, હા પાડ્યા પછી કોઈ વાતે જાય નહીં, સોટિયા લઈને જાય.
આમાં સાહેબ એવું હતું એ ઘર હા અત્યાર સાહેબ એવું કોઈ કઈ વસ્તુ જોવા નથી મળી તેર વર્ષમાં.
હા, એ આ માતાજીને પ્રતાપ સારું થઈ ગયું. હાલો, હું ભુવાને ફોન કરું છું, તમે મને તમારા ફોટા અને તમારી બાઈના ફોટા મને મોકલશો.
હા એ કાલે મોકલું સાહેબ, મારી પાસે સાદો મોબાઈલ છે, કાલે ઓલા બીજા.
કાલ હું કાલ સુધી ન રહી તો તો બધું ફેલ જા,
હા હા
કેમ કે પછી મારી પાસે ફોન ઉપાડવાનો ટાઈમ ન હોય. તમારા નસીબ કે મેં ફોન ઉપાડી લીધો.
નહીં, હું ચાર ચાર દિવસે ફોન કરું, કાલે તમે મિટિંગમાં હતા.
હા, એટલે એ તમારે અટણ ભૂલ નહીં ખાવાની. અટણ તમે ગમે પાસે જઈને મને ફોટા નાખી દો ફટાફટ.
તો એમાં એવું છે, ભુવાનો ફોટો મારી પાસે નથી અત્યારે.
ભુવાનો નહીં હોય તો હું હમણાં ભુવા હારે વાત કરી લઉં.
ભુવા
તમે એ વાત બીજું બધું કાપી નાખો, તમારી ઘરવાળીનો તમારો ફોટો મોકલો.
હા ભલે વાંધો ના સાહેબ.
હો, અને એ આ જે તમારી બાઈ જે નીતાબેન રહી છે એ ક્યાં રહી છે?
એ અત્યારે મારે રોડ ને અમે હું આ સાઈડમાં રહું, ઓલી સાઈડમાં અમે સાઈડમાં રહીએ, નવાગઢ.
બે સામે સામે રહે છો
હા નવાગઢ અમે એક અડધો કિલોમીટર જે છે.
એમ નહીં તો આ નીતા ગોહિલ રહી એને સામે સામે આમ એકાબીજા ગીત ગવાય ને મેણા ટોણાના.
હા અરે સાહેબ ડેલી નથી કોલતી, મારી માથે ફરિયાદ કરી હતી, મને પોલીસ સ્ટેશને લઈ ગયા હતા.
હા
મારી માથે એવો અંજામ નાખ્યો, મારી જિંદગીમાં દારૂ નથી પીધો, રામાપીરનું પંચ માનું, રામા રમું છું.
હા,
એને મારી માથે પોલીસ સ્ટેશન એવી ફરિયાદ ફરિયાદ કરી.
અને તમે રામા મંડળ હોય રમો છો?
હા રામંડ રમું છું સાહેબ.
ઓહો પ્રધાનજી, તો તો આ શું આપણા દેશમાં થઈ રહ્યું છે?
હા હા સાહેબ,
તમે શેનું પાત્ર લ્યો છો
હું પ્રધાનનું જ લઉં સાહેબ.
પ્રધાનજી?
હા મારો છોકરો પ્રધાનનું છે ને હું પ્રધાન, હું અજમલ રાજાનો પ્રધાન છું
હા,
અને છોકરો ઓનો પ્રધાન છે.
એક કોપી મારો ને એમાં કેમ બોલવાનું હોય?
હે અરે સાહેબ અત્યારે કોપી એટલી બધી બોલો ને એ ક્યાં
હા, મને મજા આવે એટલે મને રામા મંડળ બહુ ગમે.
આવે આવે રમવા આવશું અમે, બીજું હું
પણ અમારે ખેરી તમે શું રમજો? અમે આખું ઘર રમીએ છીએ, અમે બંધ કરો તો તમે રમો. બાયડી છોકરા બધા એને આખું ઘર રામદેવજી રમી.
ભલે સાહેબ હાલો.
પ્રધાનજી, મારી બાઈ એમ કે ક્યાં ગયા મનસુખ રાજાજી, આજે ઘરે રીંગણા નથી. એટલે હું કહું મહારાણી તમે ઉપાધિ કરો માં, આપણા રાજમાં હમણાં રીંગણા આવે છે. જ્યાં હું રીંગણા લઈને આવું તો મારી યાર બીજો રોન કાઢીને ઊભી હોય. પ્રધાનજી, આપણા રાજમાં તેલ પતી ગયું.
બોલો દાંત ચડી ગયા, ઉભારી કરી. હાલો કાંઈ વાંધો નહીં પ્રધાનજી, આપણે પછી વાત કરી, હું ફોન કરી લઉં.
હા ભલે ભલે.
તમે આ ભુવા હારે વાત કરેલી કઈ?
મેં ભુવા હારે વાત કરી, પેલા પ્રેમથી મેં વાત કરી હતી એની હારે.
હમ
તો મને કે હું છે ને જ્યાં હાથ નાખું ને એનું સારું થઈ જાય, મેં તમારું સારું કરવામાં આવ્યો હતો, કોઈ ખરાબ કરવા નતો આવ્યો એ કે.
એમને સારું કરવા આવ્યો તો પણ બાઈ હારે તારે જે સારું થઈ ગયું મેર, ઈ ઈ ઈવડે ભુવન ઈ ભુવન લગ્ન થઈ ગયા
હા, ભુવાના લગ્ન નથી થયા હજી.
તો તો પછી ઈ તો થોડી
એના ઘરેથી ને ઘરેથી ને એના મા બાપે તગડી મૂક્યો છે. આવા ત્રીજો ચોથો કેસ થયો છે,
હમ તો તો એને ભાઈ ભાઈ આ અંત બકડ્યું હાથમાં આવી ગઈ, ઈ થોડો મૂકે
ચોથો કેસ છે આવો. એમ મમ્મી ભાઈ એમ કીધું એ ભાઈને,
આ બાઈ ને. હમ
એટલે એના મા બાપે તગડી મૂક્યો છે. મા બે ભાઈઓ ને મા છે, તો મા દીકરો રહે છે.
હમ તો ભાઈ મા દીકરો તો ઓલી બાઈ અટણ ન્યા ઈ તો તો ન્યા જતો હોય છે ને ઈ બાઈ પા.
આને આ નથી જતો તને આ તો નોકરી હશે.
એમ નહીં, તમારે ઘરવાળી પાસે જતો હોય ને
હા, ત્યાં જાય છે એ બધું ફતે ખાવાનું દેવા આવે છોકરો.
તમે સામે સામે ને સામે રહ્યો છો તો તમને ખબર ન પડે કે આવે છે કે નથી આવતો ઈ?
હે
તમે જોયો કઈ જાતા એને ઘરે?
હા, જાતરને જોયો, માલ દેવા આવ્યો હતો ત્યારે મેં જોયો તો હું એકલો માણસ ને શું કરી શકું? દઈને વયો ગયો માલ. પછી છોકરાને નવી ગાડી પ્લેન્ડર છોડાવી દીધું સોમવારે ગઈ, આ સોમવારે આ સોમવારે ને આવતા ઓલા સોમવારે.
કોની ભુવાઈ?
હા,
વાહ ભાઈ વાહ, તો તો પૂરું થઈ ગયું બાપુ.
એટલે પછી મને ખબર પડી, મેં ચાલ મારી ગાડી ડિલેક્સ હતું મારું દસ હજારનું ડિલેક્સ દીધું ક્યાં?
હમ હમ
એટલે મેં શોરૂમે પૂછ્યું, શોરૂમે પૂછ્યું એટલે મેં પૂછ્યું મેં કેના નામની લોન થઈ કે મનોજભાઈ ગોયલ.
હમ
એ મને બધી ખબર પડી હતી.
ઓકે. કા હવે એમાં જો એમાં દુઃખ ન લગાડે. આ તો હું આતે આદિ જુગ સે ચલી આતી હે.
હા હા.
તમે કોકની લીધી, તમારે ઈ લઈ ગયો.
હે,
તમે ક્યાંકથી લઈ હતા?
હું લેવો તો જેતપુરમાંથી જ.
હા, પણ તમારે ત્યાંથી વહી ગઈ.
હા
મૂળ તો હું છે ગામના ઈ ફેરા ફરતી આવે છે એટલે ઈ કઈ એમાં બીજું કઈ નથી, સમજ્યા?
હા
કઈ ઉપાધિ કરતા નહીં, કોઈ કંપની બ્રાન્ડેડ વ્યક્તિ નથી. ઓકે,
હા હા
કેમ કે બ્રાન્ડેડ વ્યક્તિ હોય તો એક જ,
હા
હા એક જ કે ચાંદ તો ચાંદની સે હોતી હે, સિતારો સે નહીં, મોહબ્બત તો એક સે હોતી હે, હજારો સે તો.
એકસો હજાર એ તો બરોબર છે સાહેબ.
એમ એટલે તમે ઉપાધિ કરતા નહીં હો.
હા બસ મને બસ એનાથી થઈ ગઈ છે જિંદગી. આજ બે મહિના થઈ ગયા, બીજો મહિનો હમણાં ચાલુ થાય.
બાઈ સપનામાં આવે છે કે નથી આવતી?
સપનામાં આવવાની ક્યાં કરો સાહેબ, રાતે બે બે વાગ્યાની અંદર ઉડે ને મારી, તો હું કલાક કલાક પાછો ઊભો ઊભો થઈને બેહું છું.
તો સાથીમાં દબાણ થાય એમને? છાતીમાં દબાણ થાય એવું થાય?
છાતીમાં દબાણ થાય છે આ સાહેબ,
છાતીમાં ડાબા પડખે થાય છે કે જમણા?
વસો વયસ થાય છે, ડાબા પગે જમણા પગે ને.
વસો વયસ તો તો દિલની ધડકન કહેવાય.
હા હા
વાહ વાહ, તો તો તમારી દિલની ધડકન દબાય ભાઈ.
હા
તો તો તમે બહુ પ્રેમ કરો, બે બાજુના પડઘા દબાય એટલે બહુ વહમું કહેવાય.
એ તો પોલીસ સ્ટેશને મને સાહેબે કીધું, બધા સાહેબે મને માર્યો, બે પટ્ટા માર્યા મને, કારણ કે દારૂ પીતો સાહેબ સાહેબ હું નથી પીતો, બરોબર.
પછી તડકન. હા.
પછી મને છેલ્લે મારા દીકરાને તગડી મૂક્યા. પછી મને કે તું ઘડીક વાર બે, પછી મને ચા પાયો, પછી કોફી, પછી કોફી પાઈ.
હમ
મને કે તું એને ગાંડો પ્રેમ કરે છે નહીં, તને પ્રેમ નથી કરતી, એટલે ભુવાને પ્રેમ કરે છે.
હમ એવું કીધું?
હા, મને કીધું, મને કે તને તું હવે છૂટું હોય કે જા, મને કામ કરવા એ કે
ઓકે.
તું અહીંયા જાતો નહીં, નકર તને હલવાડ છે. એટલે હું તે પછી અહીંયા ગયો નથી એની પાસે. એ કે તારે માતાજી કેસ કરશે નકર.
હમ લાવ હું અનિતાબેન હારે વાત કરું.
મેં કીધું સાહેબ મારા ડોક્યુમેન્ટ મારા ડોક મારા ડોક્યુમેન્ટ વયા ગયા છે.
કેસ હું કરે ભલે મળશે. હે, આ ડોક્યુમેન્ટ બધું આપી દઈએ, એ બધું આપણે ગોઠવણી કરીશું. હવે આ ઓડિયો તમારો જે ભુવા ભરાડીમાં જે ભુવાએ તમારી પત્નીને ફસાવી છે, આ ઓડિયો વાયરલ કરવામાં યુટ્યુબમાં ચડાવવામાં તમારી મંજૂરી છે ને?
હા, છે આપણી મજૂરી સાહેબ.
ઓકે, બાકી બીજું બધું અમે અમારી રીતે એડજસ્ટ કરી લઉં, કઈ ટેન્શન લેવાની જરૂર નથી.
હા હા ભલે,
હું હમણાં બેનને જ વાત કરું છું, કેવો કેસ કરે જોઈ લઉં.
હા હા ભલે.
ઓકે. હલો.
સાહેબ સાહેબ ફોટા નાખ્યા તમારાના.
હા, જોઈ લો. હવે ઓલો ભુવો રહ્યો ને ફોન ઉપાડતો નથી, બીજા નંબર છે
ના, એ જ નંબર છે, પણ એ ફોન નહીં ઉપાડે અત્યારે, સુઈ ગયો હોય અત્યારે, નહીં ઉપાડે, દિવસ ન ઉપાડશે.
અત્યારમાં શું છે?
હા, એને રોડનું કામ હાલે કે હું જઈ સાંજે ફોન કરું ને, સાંજે નથી ઉપાડતા.
ઓકે, ટ્રાય કરું. હાલો, કાંઈ વાંધો ના. હાલો, એ તમારા ઘરવાળી હારે જ વાત થઈ હો.
બે થઈ ગઈ.
હા, પણ એ તો કે મારે તો એવું કાંઈ હતું જ નહીં, મારે આમ હતું નહીં. મેં તો કીધા મોટરસાયકલ છોડાવ્યું એ ભુવન નામનું છોડાવ્યું, તો ભુવન તમારે તો કે મારે હગા થાય, તમારે હગા કે શેના થાય? એ મને કહેતો કે મારે જે થતા હોય
હા હા
એવું બધું અટાણે. પણ મૂળ હું કે હવે એ આવી બાયુમાં પડાય નહીં. પણ હવે તમારે શું છે બધું આમાં શું થાય કે આ બધું એક પૈસાનું, જેની પાસે રૂપિયા હોય ને એને પ્રેમ કરે છે, આ રૂપિયાના પ્રેમ હોય છે.
હા હા હા.
હમ હવે અત્યારે વધારે રૂપિયા વાળો હોય એમાં નવું મોટરસાયકલ હોય એની માં બેસી જાય ને હારી ફંટી નીકળે એની માં બેસી જાય ને ફોર્ચ્યુનર વાળો નીકળે બધાને તોડીને એમાં બેસી જાય, એટલે આમાં આમાં પડાય નહીં.
આમાં એવું છે સાહેબ, દસ તેર વર્ષથી દસ વર્ષથી છે ને હતું, પણ મેં હજી સુધીમાં એવું એને જોયું નથી કઈ એ બાબતનું.
હમ
આ જે દાણા જોવ રે તે પછી આ બધું થયું છે.
ઈ કે હું જોવરાવ્યા જ નથી એમ કીધું.
હા, એ તો એમ જ કહે છે મને, પણ ઘરે આવી જાય સબૂત છે. બાજુમાં માજી રહેતા હતા, એ છોકરો જે ભાઈ હતો, છોકરો નાનો પટેલનો.
હમ ઈ કે મારા મારા છોકરાને પંખે લટકાડતો હતો ને મને ઈ કે બે રહેમપૂર્વક માર મારતો હતો ને એવું બધું કીધું.
હા, એને કે મારી તને કઈ મારી, હમણાં મારી ને ફરિયાદ ત્યાં કરી ત્યારે.
હા
કારણ કે અહીંયા બાજુમાં હું ચાર વર્ષ ત્યાં રહું છું, મકાન લીધા છે મેં.
હા
બાજુમાં તમે આવીને પૂછી લ્યો કે એના ઘરમાં કોઈ કજિયો હતો કે એના ઘરમાં બે માણાનો કજિયો ન હોય કોઈ.
કઈ વાંધો નહીં, આવા લફડામાં નહીં પડવાનું ભાઈ.
હે? હા, હવે પડાઈ ગયું છે ને પ્રેમ.
કેમ કે ભુવા ભાઈ આમાં છે ને માતાજીના નામે આવું થાય છે, બધી બાઈઓને ભુવા ફસાવે છે.
હા હા
હમ અત્યારે એ શું છે કે એને ભુવાની લત છે એટલે અટાણે ભુવાનું કોણે કીધું મને દાણા જોયા નથી, અમે ક્યાંય જોવરાયું નથી, હું ક્યાંય એવું માનતી નથી, એવું બધું બાંકા મારે છે.
હા હા હા, એમ જ કહે છે અત્યારે.
હા, પણ હવે ભુવો ફોન ઉપાડ લે ને એટલે હમણાં તમારે દૂધ ને દૂધ ને પાણી નું પાણી. હાલો.
હલો.
હા, નીતાબેન બોલો.
હા, નીતાબેન બોલું, બોલો ને.
શું મજામાં બેન?
હે?
એ મજામાં?
હા, તમે કોણ બોલો?
હું બેન મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, કેનું કામ છે?
શું નીતાબેન નું જ કામ છે.
હા, તો બોલો ને પણ.
હા, હવે નીતાબેન હું એમ કહેતો હતો તમે જેતપુર રહ્યો ને નવાગઢ?
હા, કા?
હા, એટલે હું એટલે તમને હવે મેં એમ કીધું બેન ઓલું તમારા આપણે તમારા ઘરવાળાનું નામ તો અશોકભાઈ ભીખુભાઈ સરવૈયા.
હા, તો ના ના, મારા ઘરવાળો નથી.
આમાં અત્યારે જે એવિડન્સ આપ્યું એ તો ઘરવાળાને આપ્યું, તમે બે ત્રણ વર્ષથી હારે રહેતા હતા
હા, એ તો હોય, પણ રહેતા હોય મજબૂરીના હિસાબે રહેતા હોય. તમારું કામ કેનું છે કયો ને?
નીતાબેનનું.
હા, તો બોલો પણ.
હા, એટલે એમ કે ઈ એમ કે તમારા પતિ પત્ની તરીકે તમે બે ત્રણ વર્ષથી હારે રહેતા હતા અને એવું બધું હતું. એટલે એને મને જે કઈ આ કીધું છે જે લખાવ્યું ને એના માટે મેં તમને રિંગ કરી છે
ક્યાં કણે લખાયું?
કાગળમાં.
કઈ જગ્યાએ એમ?
એટલે આ મારી પાસે જ. એટલે મેં તમને બેન ફોન કર્યો.
એટલે
એટલે મારું એમ કહેવાનું હતું કે તમારે જે તમે જો તમારું નામ નીતાબેન ભાભલુભાઈ ખુમાણ,
હા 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 હા.
હે? હા, અને પછી તમે તમારા ઘરવાળા હારે પછી તમારા બધું પતી ગયા પછી તમારા અશોકભાઈ હારે મેળાયું.
ના, મેળે નતા આવ્યું. મારા છોકરાના હિસાબે મેં કર્યું તો એને મને ધમકી ને એવું બધું દીધું ને એટલે એને ઘરમાં હતી. મારા છોકરાને મારી નાખવાનું બધું એ જે હતું એ.
એમાં તમને કીધું તમારે તમારે કેવી રીતે પ્રેમ થયો ને હું કર્યું તું એવું બધું મને
હા, બોલો ને. હું એ કાંઈ નથી, કોઈ વસ્તુનો પ્રેમ નથી ને કોઈ નથી કાંઈ. બોલો ને, આગળ બોલો.
તમે પેલી વાર કીધું કે પરીક્ષા પાસ એટલે તમે કીધું કે પાસ.
ના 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 ના, એ કોઈ વસ્તુ નથી. બોલો, આગળ બોલો.
હાલો નંબર બીજો પછી બીજું એટલે અત્યારે તમારે કઈ જે કઈ પછી તમારા આપડા ભાઈ તમારા પૈસા ટકે બધું રેડી હતું.
હા, કેમ પૈસા ટકે રેડી છે?
ત્યાર પછી તમારે એમ તો પેલા હતું અટાણ પછી પછી આને કઈ ગાંઠિયાનો ધંધો હતો ને.
કોઈ પૈસાનું ટાંકા નથી, કોઈ નહોતું. હેરાન જ હતા. રાત દી કામ કર્યું છે મેં. નવાગઢની અંદર પૂછી લેવાનું. રાત દી કામ કર્યું છે, એને કામ કરીને મને દીધું જ નથી. મારા છોકરાને ધમકાવતો ને પંખા ટીંગાડતો. મારે નથી જોવાનું થતું. તમારે કહેવાનું શું થઈ ગયું ને ભાઈ?
ના બેન, હું તો ખાલી વાત કરું છું, હું કઈ તમને એને મારે મારે ખાલી હું તમને એટલે હું બધી વાત કરું છું ખાલી
જી હોય ભાઈ, તે કઈ મને ફોન ન કરતા, કામ હોય તો કયો.
હું કામ માટે પણ હજી હું તમારી હારે વાત તો કરું છું, તો તમે મીડિયા બધું આમ આડાઅવળું બોલવામાં હું વાત કરું
ના, આડાઅવળું હું કાંઈ બોલતી નથી મારા ભાઈ. અત્યારે હું છે ને હંચો આપતી, હું થાકી જતી હોય અત્યારે, હંચો હાલે છે મારો.
બેન? હું હંસો હું આખું છું તો મારે હું મારે હું હું આખો દી હંસો આખું છું, પણ મારે દુઃખ એટલું છે કે હું આ તમારે ખાલી મારે થોડીક વાત કરવાની છે એટલી.
હા, તો બોલો ને.
હા, એટલે પછી તમારે કંઈક પ્રોબ્લેમ હતો ને પછી કંઈક તમે ભુવા પાસે જેની પાસે દાણા જોડે હતા
ના ના ના, મેં ક્યાંય દાણો જોવરાયો નથી કોઈ વસ્તુ. ના દાણા ઈ તો એને દાણા જોવરાય.
ઈ
હાલો ને, એને મેલડીમાંની માનતા કરીને મને એટલા વરસ રાખી છે, એની સબૂતી કોણ?
મને પુરાવા બધા મોકલ્યા એટલે તમને કહું બેન, આમાં મારે બધું મોકલ્યું છે.
હા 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 હા.
હું તમારી હારે જે વાત કરું ને એવિડન્સ વાળી વાત કરું છું, હું ઉભલ ભાલાની વાત નથી કરતો.
એટલે ક્યાંથી બોલો છો તમે?
હું અટાણ ઓમ તો બેન મોઢેથી બોલું છું,
કઈ ગામથી બોલો છો ને તમારું શું શું છે એમ? એના એના તમે શું થાવ?
હું હું કોઈને કઈ થાવ નહીં બેન, ખાલી હું સારો માણસ હોય બસ, બીજું કઈ નહીં.
હા,
હવે
ના ના ભાઈ, બસ ત્યાંથી વાત લ્યો. હું મને કોઈ ભૂવા ભરાડી કરતું નથી, અને એવી રીતે ભૂવા ભરાડી જો દાણા ખવડાવતું ને તો બધાય વાંઢા ન રખડે ભાઈ, રૂપિયાવાળા.
હમ જો મારી સાંભળો બેન, હવે જે આ ભૂવો રહ્યો મનોજભાઈ ગોહિલ,
એ મનોજભાઈ ગોહિલ હોય કે ગમે એ હોય, એને કોઈએ મને ખવડાવ્યું નથી. રૂપિયા જોતા હતી સારા લાગતા હતા બધા. એની જ છોકરીને ત્યાં ઘરે એટલું બધું રાખ્યું છે ને કર્યું છે. કોઈ કોઈનું કોઈ દાણા ખવડાવતું નથી. તમારે ગમે ત્યાં જોવડાવવું હોય ને, મારો રામપીર આવીને એમ કહે ને કે મને આ દાણા ખવડાવું, નથી માનવામાં આવતું.
એમ નહીં બેન, એમાં જે ઓલા પુરાવા મોકલ્યા ને એમાં તમે જે આ મનોજભાઈ પાસે જોવડાવવા ગયા હતા ને ઈ બધી જે
નહીં નહીં, જી પુરાવા હોય એની પાસે. મને આ ઢોર માર મારી ગયો તેથી બધા ક્યાં ગયા હતા?
બેન હું એવી વાત નથી કરતો, આપણે માતાજીની વાત કરીએ છીએ.
મને ઢોર માં માતાજી હું માનું છું ભાઈ, બહુ જ માનું છું. હું રાત દી પ્રાર્થના કરું માતાજીને, મારા જેટલું કોઈ માનતું નથી.
આપણે ક્યાં માતાજીની પ્રાર્થના ક્યાં માતાજીને પ્રાર્થના કરો છો?
હું મારી મોમાઈ માને, મારા દરબારમાં હતી એનું જ માનું ને.
ઠીક, હા ઠીક ઠીક. હવે બેન એ કાંઈ વાત છે પણ હું એમ કહેતો હતો પછી આ મનોજભાઈ કંઈક દાણા નાખ્યા ને એવું બધું કર્યું ને તમને જો
કોઈ કાંઈ નથી નાખ્યું, કોઈ નથી નાખ્યું. ક્યાંનો ક્યાં સબૂત છે મનોજ દાણા નાખ્યા? હાલો કયો.
ઈ તમારા મોબાઈલમાં મોકલ્યું છે.
હા,
હું તમને જે વાત કરું ને બેન, એ મને બધું જેટલું મોકલ્યું છે ને તમે ના પાડો છો, પણ આ પૂરા પછી હમણાં હવે સાંભળો, પછી આ ભુવાએ સાંભળીએ બેન, અત્યારે સાંભળો સાંભળો, આ પછી આનું જે ઓલું જે મોટરસાયકલ હતું ઈ તમે મોટરસાયકલ હમણાં જમા કરીને હમણાં તમને ભુવાના નામથી લોન કરીને તમારા છોકરાને મોટરસાયકલ નવું છોડાવી દીધું.
અરે મારા ભાઈ, હું તમને એટલું કહું, તમે બેન માનીને એટલું વિચાર લ્યો કે મને હવે આખું ખોલી એટલે એ માણા આવું થઈ ગયું. હા, મારે લઈ દીધું, મારા છોકરાને લઈ દઉં ને, એને ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ હતી.
ભુવા નહીં નહીં, આ ભુવાના નામથી તમને લોન કરી દીધી છે.
હા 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 હા.
હા શું છે ને હવે હવે એમાં તમે ના નહીં પાડો કામ?
લોન તો ગમે ને એમ થાય, લોન તો ગમે એમ થાય. એટલે મારા છોકરાનો હક છે કે નથી? મેં કાંઈ દસ લાખના મકાનમાં હક ન લેવરાવ્યો.
ઈ નથી વાત કરતો હું, માતાજીના ભુવા પૂરતી વાત કરું કે આ ભુવાએ ઈ ભુવો રે ઈ તો વાંધો છે, એને કઈ બીજી બાત.
મારા દીકરાને જોઈ કે ન જોઈ? તમે ભૂવા ભૂવા કરો માં, મને કોઈ ભૂવા નથી દાણા ખરું. તમને ના પાડું ભાઈ, રવા દ્યો ને ભાઈ, હું ભાઈ ભાઈ કરું છું.
બેન આખી વાત બેન, મારે ભાઈ ની તમે મન ગાયરું દ્યો એમાં મને કઈ વાંધો નથી, કેમ કે ઈ તો કદાચ બાઈ બાઈ માણસ છે અને તમારી બેન ભાષા અજડ હોય તો ગાયરું દઈ શકો, કેમ કે તમે તમે કઈ ના પડે
હા, ના ના, મારી અજડ વાત નથી. હું થાકી જતી હોય અત્યારે, મને ના ફોન કરવાનો, મને હેરાન નહીં કરવાની.
ના બેન, હું કઈ કહેતો નથી હું
હું મારી જગ્યાએ હાચી, હું કોઈના કઈ દબાવવા સૌ નહીં ને મને કોઈ દાણા ખવડાવ્યા નથી. હું તમને એક જ છેલન મારીને કહું છું, મને દાણા બાબતથી ન કહેવાનું.
એમ નહીં, એટલે આ ભુવાઈએ હમણાં તમને મોટરસાયકલ છોડાવી દીધું ને, એ તમારે કેમ આમ કરે હગામાં થાય તમારા મનોજભાઈ રહ્યા એ તમારે.
કા? હા હા, મારા હગામાં જ થાય છે. હા બોલો ને.
હા શું થાય શું સગામાં છે?
ઈ જી થતું હોય પણ હગામાં જ છે, લ્યો ને બોલો.
ઠીક ઠીક ઠીક, હા.
મને કોઈ દાણા નથી ખવડાવ્યા. ચોખ્ખી જ વાદે લગી દાણા ખવડાવતો નતો. રાત દી ઢહેડા કરતી હતી તો ત્યાં કોઈ દાણા નતો ખવડાવતી. એના ઘરમાં હતી તો સારું લાગતું હતું.
ઓકે.
તો ઢોર નો માર બનાય, જે બેનો દીકરીની કોઈની પત્તર ન ઠોકાય. રાત દી કામ કરતા હોય ને એનો કયો ઓના ભેગી હું જા, ઓની ભેગી હુઈ જા, ઓની ભેગી હું રહીને ધંધા મને કરાવતો તો સારો લાગતો તો.
ના ના, બહુ સારી વાત કરી બેન તમે. પણ હવે તમારે
મારા પાટની અંદર પૂછી લેવાનું, મારા પાટની અંદર ગમે પચાસ માણાની ગટમાં હું જાઉં છું કે બાઈનો વાંક છે એમ.
હા, નંબર લગાડીને તૈયાર રાખ એટલે. હા, કાંઈ વાંધો નહીં બેન. હવે મારે તો અમારે તમને પણ તમારી ભાષા થોડી ભાષા.
હા બસ, આભાર તમારો કીધો એમાં. હવે ના ફોન કરતા.
ના ના બેન, અમારે કોઈ આ સહેલો જ ફોન હોય અમારો, જ્યાં કોઈ દી. હલો,
મનસુખભાઈ. હા મનસુખભાઈ.
બોલો. ભૂવો ફોન ઉપાડતો નથી ભાઈ.
હા
હવે તમે આમાં ફોટા ની મોકલ્યા ને,
હા.
આમાં હાઈ કરીને મોકલો એટલે ફોટા ઉપર આવી જાય. હાલો, હું વાયરલ કરું.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.